મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો અમે ખેતરમાં શેર કરવા નીકળી ગયા છીએ. સવારમાં રવિવાર છે. કિશન, હા, રાજુભાઈ, મહેશભાઈ, જોઈ લ્યો મિત્રો તુવેર. આ મારી તુવેર, આ ભાવેશની, આ મહેશભાઈના સૈણા. જો અહીંયા તમારા સૈણા વધે છે, અમારે અહીંયા સૈણા છે ને મોરલા ખાઈ જાય.
મોરલા ન ખાય કાંઈ કે મોરલા કાંઈ એટલા બધા
એટલે મારે તો નથી, મારે તો નથી. રાજલાને ને એને છે ને આ તુવેર, આ તુવેરમાં ફૂલ જોવો તમે, બીજું રહેવા દો તમે.
બકરીએ મો ઘાલ દઈ.
એ લહણ બતાય. અરે
આ લહણ સારું છે.
લહણમાં તાંદળિયાની ભાજી છે, કોઈને ખાવી હોય તો.
રાજુભાઈ, તમારે તુવેર કે કઈ છે?
આપણી આ જ છે હાવજ.
હા, બધે કેવીક થાય?
આ હેઠે અડેજી ન થાય.
આવી જ છે આ આ બે એક જ છે.
થાય થાય કેવીક?
બહુ થાય એમ કે માણસ.
આ સૈણા ગરજા કાઢી નાખવાના આજકાલ.
ખૈણા પીઠું તોડી નાખવાના હોય.
ભગ
સાતસો સિત્તેર થી બીટ મુકા હે, નવસો સિત્તેર સુધી.
હા,
કરી ગઈ હો તું એને હાવ આમ જો.
હજી ફૂલ આવ્યા છે તા એમ.
ઉઈ ગઈ.
ફૂલ નહીં, એમાં પચાસ ટકા માલ થઈ ગયો ભાઈ.
પચાસ ટકા માલ એટલો બધો નથી છો.
એટલે આમ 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 ઉપર જો સીંગું આમ જો.
ઉપર સિંગુ છે. હા,
રાજુભાઈ, થોડા દાદુ ખાતર હોય તો જો ને. કેનું ખાતર? હા, લહણમાં નાખો. હું તો જો દુઃખ પેદા કર્યું એટલી વારમાં. હા બોલો.
અહીંયા મને લેવા જો. મારે આ છે ને થંબનેલમાં ફોટો મૂકવો હોય ને, થંબનેલમાં ફોટો મૂકવો હોય ને તો હાલે આખો ફોટો.
હા તો કાંઈ વાંધો નહીં યાર.
આ બઘુ શેઠ નો ફોટો લેજો.
એટલે
નહીં, મારો ન લેતો.
તમારો નથી લેવા. આમ તો તા રીંગણામાં જોઈ લ્યો,
ઝુમખડી હો. કટિયા રીંગણા
ઝુમક
પાંદે પાંદે રીંગણા હરેશભાઈ,
પાંદે પાંદે રીંગણા, લસણ.
લસણ શેણામાં નકરો.
ઓર્ગેનિક, હા, દવા લસણ ખાતર વગરનું. મેં કાલે ઓલાને પાંદડા વીણવા મોકલ્યા હતા, પાંદડા વીણવા.
આપણે તમને કહો એમ નહીં, તમારે આપણે પ્રોગ્રામ તો એકવાર હાલો કરીએ. તમે
તમારે કામ કરો, લેતો આયા જ રોંઢે કરી નાખી. હાલો, રવિવાર છે.
રોંઢે આજે કાંઈ વાંધો નહીં, હાલો.
અમે તો કરતા જ હોય, તમે આવો તો કરીએ.
પણ માલ લઈને હું આવું,
હા તો કે એટલે અમે આવી જઈએ, બીજું શું હોય.
તમે કયો.
લોટ તેલ લેતો આય.
હે હા,
લોટ ને તેલ
લોટને તેલ લેતો હોય, બાકી મરસા લેવા પડે ને ભાઈ.
લાલ મરચા પટ્ટી વાળા હો.
એ તો પાછા અહીં હોય જ થાય હો,
તો ઓલા સાદા લઈ લેતા એટલે
મેંદરડે નથી જવાનો.
તો ફોન કરી દે, બીજું શું.
હો એમ શું છે હવે?
હે
તમે કયો ફાઇનલ મને તો
ભાઈ, ફાઇનલ કે ભાઈ કરવા?
હા હા,
હા
કયો કેટલા જણાનું?
કોઈ નથી કેવું. અમે આવી ગયા, અમે આવી ગયા. અમે ત્રણ ભાઈઓ છે, હું, જયંતિ ને કિશન,
અને રાજુભાઈ.
રાજુભાઈ.
હા, એટલે જ નહીં.
અને વધારે હોય
ઝાકર તો જો, આમાં ઝાકર કેવી દેખાય. આ કોની ગાડી ઓલા? એટલી બધું માણસ તો નથી કોઈ અહીંયા.
માણસ છે ને, જો એક તારી છે, એક મારી, એક કેશવકાની, એક કિશનની, બે આપણા ભાગ્યાવાળાની,
હજી એક વધારે ક્યાં ભાઈ ગયા વાળાની
આપણા વાડીવાળા. આ ગાડી એની જ છે, જાવ છો.
એને લીધી છે.
હા, એમપી નું પાછી લઈ લે ને.
હા જી છે. હા એલા, આ તો મહારાષ્ટ્રનું છે. હા, ઓલો દવા સાથે ઓલા ખાલા હજી હું આવ્યો ને ઓલે રવિવારે, ઓલે રવિવારે નહીં, ઓલે રવિવારે હું નહોતો આવ્યો. હે
અરે એ ફાંક્યું હતું.
ઈ ઓલા પંચ ઓલા ઓછું નાખીએ તો વધે. હાલ હેઠો હેઠ, તું તું હેઠું રાખજે હો તું.
માપે રાખો ને, માપે.
હે હા, ધીમો રાખ, ધીમો રાખ તો પાણી વધે હતે ને, તો દોઢ ઉથલાય વરાય. પણ તું આ ધીમો હોય તો પાણી થઈ રહી છે. જો મિત્રો, ગ્રામોગજન ખડ બારવાની દવા છાંટવાનું ચાલુ છે. અર્જુનભાઈ આવી ગયા છે દવા છાંટવા. જો તુવેરની ડાયરું હોય ને તો હાવ ફુવારો હેઠો રાખવો, પારો હતો ને આવી જાવો તો. દસ મણ વીઘે, દસ મણ છે આવી ગયા, દસ મણ વેસી નાખ્યા તેરસો રૂપિયાના ભાવના.
પૈડા હે કે વેચી નાખ્યા? ચાર ખાવા રાખ્યા કે મારે લેવાના હતા પાંચ કિલો તુવર હજી અડદ.
હું અડદ નહોતા હારા, પણ ક્યાંથી રાખે?
હમ.
તારે અડદ લેવા હોય ને તો હરસુખને પૂછજે, એને હારા અડદ થયા હતા, દાણે હારા થયા હતા, હું મોસા ઉતરા પણ મારે પલરેલા.
હર્ષદભાઈ કોણ? હમ હમ
આ હરસુખ અહીંયા આવડો આવાળી વાળો આવડો આપણે વાવ આવ્યા, એને ઓલી વાળી અડદ હતા.
હમ હમ હા હમ.
ધીમે હાલ, ધીમે હાલ, ધીમે હાલ, નકર ખૂટશે નહીં હો.
એવું ખોડે એમ હાલું પડે, ખોટી શું લેવા?
નથી ઓછું ખડ છે.
હા, જો ને.
હા હા, તો હેઠો રાખજે, હેઠો રાખીને ધીમું હાલવાનું એમ કહું છું. પંપ નહીં ખૂટે એમ. એટલે વાતાવરણ હાવ બગડી ગયું છે.
લેવાઈ ગયો.
હા જો એ ખાલું રહી જાય ને, ખાલું ન રહેવું જોઈએ, ફુવારો હાવ પાસે પાસે ફરવો જોઈએ, સમજો તું?
ક્યાં? હા, તો પાણી થાય જ પડે.
હા, એટલે ધીમું હાલવાનું કહું.
रानपुरा आले रानपुरा आले.
तुमरे आखा में दस आखी છે.
આખી.
ચોવીસો તુમરા છે યાર. સાડી तीन दाल तीन तुमरा.
મોટામાં શું ન કરી.
એક હજાર પચાસ તારા જાય.
આ બોસ લીધું ભૂતરું.
મારવા સંભવ. એક હજાર પચાસ તારા, એક હજાર પચાસ કરતા પણ તીનસો પલપુરા.
અંદર અંદર રોટલા બને તો વિડીયો ઉતારી આવો
એના એવડો મને ક્યાં રોટલા બને આવડા
અંદર.
ભલા અમાવો ઘર તો.
વાતો કા. તો મિત્રો પીરી તુવેર તો જો ફૂલ. મિત્રો જોઈ લો, તડકો આવ્યો છે પોણા બારે ઠેઠો. હજી અમે દવા છાંટીએ છીએ. જો પાછો તડકો વયો ગયો ભાઈ, દવા છાંટે જો તળી. જો મિત્રો ભાઈ વિડીયો જોવે છે અને અમે હજી તોય દવા છાંટીએ છીએ. ખડની દવા પૂરી થઈ ગઈ છે અને અને ઓલી દવા આવે ઉપરથી છાંટવાની છે. હેલો મિત્રો, બપોરના બાર વાગી ગયા છે અને થોડોક તડકો આવ્યો છે. ઠંડી તો હજી એવી ને એવી છે. તડકો આવ્યો એટલે થોડીક મજા આવે. અને દવા ખડની છટાઈ ગઈ છે અને હવે ઓલી ઈરુની, સુસિયાની, વધારવાની, ફૂલફાલની અને શીંગું મોટીઓ કરવાની, દાણા મોટા કરવાની દવા ચાલુ થઈ ગઈ છે. હવે બાર વાગી ગયા છે, આમાં થોડુંક મોડું થાય. સવારે થોડુંક મોડું થઈ ગયું હતું ને એટલે થોડુંક. અને મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને ખેતીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Haresh vaghasiya vlog જોવો. પવન છે ને મિત્રો, પાસે ભેગે દવા છાંટવી પડે બહુ.
દહ કોઈની તુવેર છે મિત્રો, થોડીક નબળી રહી ગઈ છે, થઈ જાહે, વાંધો નહીં આવે. બીજું હું જો એમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. જુઓ, તો અહીં સુધી જઈને આવે છે ને, અહીં સુધી આવે હો જઈને, અહીં સુધી આવે. ફફલાટી બોલાવી નાખે ને. વધતો હોય તો છે ધીમે હાલજે. વધે છે? હા, ફૂલ મૂકી દેવાય એટલે ફફલાટી બોલાવી નાખે. હવે તો વધારે હાલજે ધીમે.